નમસ્કાર મિત્રો, નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી ગાંધીનગર દ્વારા પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા એટલે કે ડીએલએડ પીટીસી સને બે હજાર પચીસ છવ્વીસ પ્રથમ વર્ષ પ્રવેશ અંગેની જે જાહેરાત આપવામાં આવી છે તેને લગતી સંપૂર્ણ માહિતી મેળવીશું કે આ ડીએલએડ પીટીસી પ્રવેશ અંગેની પુનઃ જાહેરાત છે કે તેમાં જોઈએ કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા એટલે કે ડીએલએડ પીટીસી પ્રથમ વર્ષ પ્રવેશ માટે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ જાહેરાત આપવામાં આવેલ હતી. ત્યારબાદ નામદાર દિલ્હી હાઈકોર્ટના ચુકાદા મુજબ એનસીટીઈ ડબલ્યુઆરસી દિલ્હીએ પબ્લિક નોટિસથી સ્થાનિક સંસ્થાની યાદી જાહેર કરેલ તથા નામદાર ગુજરાત હાઈકોર્ટના કોર્ટ કેસ પૈકી માન્ય સંસ્થાઓ અને એનસીટીની વેબસાઇટ પર યોગ્ય હોય તેવી સંસ્થાઓમાં પીટીસી પ્રવેશ માટે શિક્ષણ વિભાગની મંજૂરી મુજબ સ્વનિર્ભર એટલે કે પ્રાઇવેટ પીટીસી કોલેજોમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમમાં ચાલતા બે વર્ષના પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા એટલે કે ડીએલએડ અભ્યાસક્રમમાં પ્રવેશ માટે ફરીથી જાહેરાત આપવામાં આવે છે. એટલે કે સ્વનિર્ભર પીટીસી કોલેજોમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમમાં ચાલતા બે વર્ષના ડીએલએડ કોર્સ માટે આ જાહેરાત છે કે આથી પ્રવેશ મેળવવા ઈચ્છતા ઉમેદવારોએ ઉક્ત અભ્યાસક્રમ ચલાવતી યાદી મુજબની સંસ્થાઓની સીધી અરજી કરવાની રહેશે, એટલે કે જે તે કોલેજને ડાયરેક્ટ અરજી કરવાની રહેશે કે આ સંસ્થાઓની યાદી કચેરીની website D P E Gujarat dot G O V dot in પર ઉપલબ્ધ છે. શક્ય હશે તો આપણે એનો પણ અલગથી વિડીયો બનાવીશું કે આ માટે તારીખ નવ નવ બે હજાર પચીસથી ઓગણીસ નવ બે હજાર પચીસ સવારના અગિયાર કલાકથી સાંજના પાંચ કલાક દરમિયાન જે સંસ્થામાં આપ પ્રવેશ મેળવવા ઈચ્છો છો, એટલે કે પ્રવેશ મેળવવા ઈચ્છતા હો, ત્યાં પચીસ રૂપિયા રોકડા ચૂકવી પ્રવેશ ફોર્મ મેળવી શકાશે અને ભરેલ ફોર્મ તે જ સ્થળે તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના સાંજે છ કલાક સુધીમાં તમે પરત જમા કરાવી શકશો. કે ઉમેદવારો તથા સંસ્થાઓ માટે પ્રવેશ સંબંધિત સામાન્ય સૂચનાઓ ઉક્ત વેબસાઇટ પર ઉપલબ્ધ છે. એટલે કે તમે તારીખ નવ નવ બે હજાર પચીસથી ઓગણીસ નવ બે હજાર પચીસ દરમિયાન જે કોલેજમાં પ્રવેશ મેળવવા ઈચ્છો છો તે કોલેજમાંથી પચીસ રૂપિયા ચૂકવીને ફોર્મ લઈને એ ફોર્મ યોગ્ય રીતે ભરીને મોડા મોડા ઓગણીસ નવ બે હજાર પચીસ સુધી તમે જે તે કોલેજમાં ફોર્મ જમા કરાવી શકશો. સામાન્ય સૂચનાઓ જોઈએ, લાયકાત જોઈએ તેમાં જોઈએ કે પ્રવેશ માટે જરૂરી લાયકાત તો ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા એટલે કે ધોરણ બાર પાસ હોવા જોઈએ. એમાં વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી અથવા તો ઉત્તર બુનિયાદી પ્રવાહમાં ઉત્તીર્ણ કરેલ હોવી જોઈએ, એટલે કે ધોરણ બારની પરીક્ષા પાસ હોવા જોઈએ. પ્રવેશ માટે લઘુત્તમ ગુણ કેટલા હોવા જોઈએ? તો ધોરણ બારમાં નિયત કરેલ પ્રવાહોની પરીક્ષામાં કુલ ગુણમાંથી ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલ હોવા જોઈએ. અને પરંતુ અનામત કક્ષામાં જે આવતી કેટેગરી છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ. એટલે કે જનરલ માટે બધા માટે પચાસ ટકા ગુણ હોવા જોઈએ અને અનામત કેટેગરીમાં જે ઉમેદવારો આવે છે તેમને ધોરણ બારમાં ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા ગુણ હોવા જોઈએ. પ્રવેશ માટેનું માધ્યમ તો તમે ધોરણ દસની પરીક્ષા જે માધ્યમમાં પાસ કરેલ હશે તે માધ્યમ પ્રવેશ માટે પાત્ર ગણાશે, એટલે કે તે જ માધ્યમમાં પ્રવેશને પાત્ર રહેશે, ગુજરાતી, અંગ્રેજી અથવા તો હિન્દી. વય મર્યાદામાં જોઈએ તો ઉમેદવારે તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ ચોવીસ વર્ષથી વધુ ઉંમર ના હોવી જોઈએ, તેવા તમામ ઉમેદવારો પ્રવેશપાત્ર ગણાશે. એટલે કે અરજી કરવાની જે છેલ્લી તારીખ છે ઓગણીસ નવ બે હજાર પચીસ, એ છેલ્લી તારીખની સ્થિતિએ ચોવીસ વર્ષથી વધુ ઉંમર ન થવી જોઈએ. અને જે અનામત કેટેગરીમાં આવે છે તેવા ઉમેદવારો એટલે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે બક્ષીપંચના ઉમેદવારો અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ઉંમરમાં પાંચ વર્ષની છૂટછાટ છે. એટલે કે અનામત કેટેગરીમાં જે ઉમેદવારો આવે છે તેમને ચોવીસ ને પાંચ ઓગણત્રીસ વર્ષ સુધીના તમામ ઉમેદવારો ફોર્મ ભરી શકશે. અને વિધવા બહેનો છે તેઓ તેત્રીસ વર્ષ સુધીની ઉંમર ધરાવતા હશે તેઓ પ્રવેશપાત્ર ગણવામાં આવશે. અનામત બેઠકોની વાત કરીએ તો અનુસૂચિત જાતિ માટે સાત ટકા, અનુસૂચિત જનજાતિ માટે પંદર ટકા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે સત્યાવીસ ટકા, દિવ્યાંગ ઉમેદવારો માટે પાંચ ટકા અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે દસ ટકા. આ રીતે અનામતનું ધોરણ રહેશે બેઠકો માટે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ખૂબ જ ઉપયોગી બનશે. જે મિત્રો બાર પાસ હોય અને બારમાં ધોરણ બારમાં સારી ટકાવારી હોય એ મિત્રો ડીએલએડનો કોર્સ કરીને પ્રાથમિક શિક્ષક બની શકે છે, ટેટ પાસ કરીને. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો જરૂરથી શેર કરશો. આભાર.